નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે number system એટલે કે સંખ્યા પધ્ધતિ સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં સંખ્યા પદ્ધતિમાં દાખલા પ્રકાર 1 પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળા આધારિત જે દાખલા છે તો એના કેટલાક દાખલા આપણે કરેલ છે. તો તેમાં થોડાક દાખલા આપણે બીજા છે તે કરીશું. અહીં છે શ્રેણી 1 વત્તા 2 વત્તા 3 વત્તા ના કેટલા પદોનો સરવાળો 50 50 થાય? એટલે કે અહીં આપણને શું આપી દીધેલ છે? તો પદોનો સરવાળો આપી દીધેલ છે. શું આપી દીધેલ છે મિત્રો? પદોનો સરવાળો આપી દીધેલ છે, પણ અહીં ચોક્કસ પદો આપેલા નથી, એટલે કે એન આપેલ નથી. તો આ દાખલામાં આપણે શું શોધવાનું છે? તો એન એટલે કે ચોક્કસ પદો છે એ શોધવાના છે કે જેનો સરવાળો શું 5050 થાય. અહીં આપણને શું આપેલું છે? વિકલ્પો આપેલા છે, એ 50, બી 51, સી 100 અને ડી 101. તો આ દાખલો છે આપણે વિકલ્પ પરથી કરીશું. શાના પરથી? તો વિકલ્પો પરથી આપણે જવાબ શોધીશું. હવે શું કરીશું? તો જે સૂત્ર છે તો આ એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં 2, તો આ જે સૂત્ર છે તો એ મૂકીએ. હવે શું આપી દીધેલ છે સરવાળો? તો 5050. તો આ 5050, તો આ જે સૂત્ર છે એ પ્રમાણે કરીએ. હવે આપણને શું શોધવાનું કીધું છે? તો આ એન શોધવાનું કીધું છે. શું શોધવાનું કીધું છે? તો આ એન શોધવાનું કીધું છે. તો આપણને શું કર્યું? તો એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં 2 બરાબર કેટલા આપી દીધેલ છે? તો 5050 આપેલા છે. હવે શું કરીશું? તો આ બંનેનો આપણે ગુણાકાર કરી દઈશું. તો આ એન એન પ્લસ વન બરાબર આ 50 50 એટલે કે 5050 ગુણ્યા 2, આ એન એન પ્લસ વન બરાબર કેટલા થશે મિત્રો? તો થશે આ 5050 ગુણ્યા 2નો તો 10,100 થશે. શું થશે? 10,100 થશે. હવે શું કરીશું મિત્રો? આટલું કર્યા પછી આ જે વિકલ્પો છે તો એમાં આ પ્રથમ વિકલ્પ છે 50, મતલબ કે આ જે એન એટલે કે આ જે પદો છે તો એ 50 હોઈ શકે છે, 51 હોઈ શકે છે, 100 હોઈ શકે છે અથવા તો 101 હોઈ શકે છે. તો અહીં જ્યાં એન દેખાય છે એમાં આપણે આ જે પહેલો વિકલ્પ છે 50 એ મૂકીને ચેક કરીએ કે 10,100 આવે છે કે નહીં. જો 10,100 આવશે તો એ વિકલ્પ સાચો હશે. તો આ એન છે તો એમાં વિકલ્પ એ છે મૂકીએ તો આ 50 કૌંસમાં 50 વત્તા 1, આ 50 ગુણ્યા 50 ને 1 કેટલા થશે? તો થશે 51. કેટલા થશે? 51. હવે આ 50 ગુણ્યા 51 કરી અને જોઈ લઈએ કે 10,100 આવે છે. 10,100 આવે તો સમજી લેવાનું કે આ જે એ વિકલ્પ છે એ સાચો છે. તો આ 50 ગુણ્યા 51, તો આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર રીતે કરીશું. તો આ 0 ગુણ્યા 1 કરીએ તો શું મળશે? તો 0 0નો 0 મૂકી દઈએ. પછી 5 ગુણ્યા 0 બરાબર 0, 1 ગુણ્યા 5 એટલે 5. આ સરવાળો કરીએ એટલે મળશે 5, તો આ 5 મૂકી દઈએ. પછી આગળ કરીએ તો 5 ગુણ્યા 5, આ 5 ગુણ્યા 5 તો શું મળશે? 25 મળશે. તો આ 25 મૂકી દીધા. હવે આ જે આપણે કર્યું આ પ્રોસેસ, એટલે કે આ તો શું મળે છે? 2550 મળે છે. 10,100 થતા નથી, મતલબ એ વિકલ્પ કેવો થશે? ખોટો થશે. કેવો થશે મિત્રો? એ વિકલ્પ છે એ ખોટો થશે. આપણે કેટલા જોઈશે? તો 10,100 જોઈશે. કેટલા જોઈશે? 10,100 જોઈશે, પણ અહીં મળે છે 2550, એટલે એ ખોટું થશે. હવે વિકલ્પ બી તમે વિચારી શકો છો, ફક્ત આનાથી કેટલું? તો એક જ પદ વધારે છે, તો એ પણ આવી શકે તેમ નથી. અહીંયા કેટલા છે? એકમ દશક 100 હજાર 10,000, એટલે કે એકમ દશક 100 હજાર 10,000, એટલે કે 1 2 3 4 5 ડિજિટમાં છે. અહીંયા 1 2 3 4 ડિજિટમાં છે. અહીં તમે બી પણ લઈ શકો નહીં. હવે આપણે 100 છે તો આ જે સૂત્ર છે તો એમ તેમાં શું 100 મૂકીને ચેક કરી લઈએ. તો આ એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં 2 બરાબર 5050. હવે એનની જગ્યાએ 100 મૂકી દઈએ વિકલ્પ સીનો જે છે એ, તો આ 100 વત્તા 1 છેદમાં 2 50 50, આ બંનેનો ગુણાકાર કરી લઈએ. તો આ 100 ગુણ્યા આ શું થશે? તો 100 વત્તા 1 તો 101 થશે, બરાબર 50 50 ગુણ્યા 2, 100 ગુણ્યા 101 બરાબર 5050 ગુણ્યા 2 તો શું થશે? તો 10,100 થશે. હવે આ 100 શું કહે છે? તો 100 એટલે કે આ 101 ગુણ્યા 100 અથવા તો 100 ગુણ્યા 101, એટલે કે શું થશે? તો આ 101, આ બે જીરો પાછળ લગાડી દઈએ, તમે જોઈ શકો છો કે આ પણ અને આ પણ શું મળે છે? સરખા મળે છે. એટલે કે આપણો વિકલ્પ કયો? તો સી વિકલ્પ આપણો સાચો રહેશે. તો એન બરાબર આપણને શું મળશે? તો 100 મળશે. શું મળશે? 100 મળશે. મિત્રો, બીજી પણ રીત છે કે જે આપણે લાંબી થઈ જાય છે, પણ આપણે આ રીતેથી જો વિકલ્પને અનુલક્ષીને જવાબ લાવીશું તો આપણને તરત જ જવાબ મળી રહેશે. હવે છે 50થી નાના ત્રણના બધા જ ગુણકોનો સરવાળો કેટલો થાય? અહીં રકમ છે કે 50થી નાના ત્રણના બધા જ જે ગુણકો છે તો એનો સરવાળો કેટલો થશે? વિકલ્પ આપેલો છે એ 400, બી 404, સી 408 અને ડી 412. હવે શું કહે છે? 50થી નાના ત્રણના બધા જ ગુણકો, એટલે કે ત્રણ છે તો એના બધા જ ગુણકો. તો અહીં આપણે આ ઘડીઓ છે તો એમાં સમજી લઈએ. તો 50થી નાના કીધેલા છે ત્રણના બધા જ ગુણકો. તો આ જે છે શું કહેવાશે? એ ગુણક કહેવાશે. શું કહેવાશે? આ 3, 6, પછી છે 9, 12, 15, 18, 21, 24, 27, 30, 33, 36, 39, 42, 45, 48, 51. તો આ ત્રણના બધા જ ગુણકો એટલે 50થી નાના. તો 50થી નાના ક્યાં સુધી આવશે? તો ત્રણનો 16 સાથે ગુણાકાર કરતા જે આવે છે ત્યાં સુધી જ આવશે. કેમ કે પછી 17 સાથે કરતાં શું થઈ જશે? 51, એટલે કે 50થી વધી જશે, મતલબ આટલે સુધી આવશે, 48 સુધી. તો પ્રથમ ગુણક શું થશે? 3, બીજો થશે 6, ત્રીજો 9. એમ 50થી નાનો તો એ કયો થશે? 48 થશે. શું થશે? તો 48 થશે. તો આપણને મળી ગયા 3થી 48 સુધી. કેટલા? તો 3થી 48 સુધી. આ તમે મિત્રો સમજી ગયા હશો. આજે સમજાયું તમને એ તમે સમજી ગયા હશો. તો આપણને મળ્યું 3થી લઈને 48 સુધીના જે છે તે એમનો શું સરવાળો કેટલો થશે? તો આપણે શું કરીશું? સૌપ્રથમ તો એન શોધવું પડશે. શું શોધવું પડશે? તો એન શોધવું પડશે. તો શું થશે? તો અંતિમ સંખ્યા. તો અંતિમ સંખ્યા શું થશે? 48. તો એન શોધીએ તો એન બરાબર અંતિમ સંખ્યા ઓછા પ્રથમ સંખ્યા એટલે કે 3 અને વચ્ચે સામાન્ય અંતર શું કહે છે? સામાન્ય અંતર. સામાન્ય અંતર શું થશે? એટલે કે આ 3 અને 6 વચ્ચેનું, બે પદો વચ્ચેનું, તો 3 અને 6 વચ્ચેનું અંતર કેટલું મળે છે? તો આપણને સામાન્ય અંતર 3 મળે છે. કેટલું મળે છે મિત્રો? તો 3 મળે છે. તો અંતિમ સંખ્યા આપણે આ સૂત્રમાં મૂકી દઈએ તો આ 48 ઓછા કેટલા છે પ્રથમ? તો 3, સામાન્ય અંતર એટલે કે બે પદો વચ્ચેનું અંતર તો મળે છે 3. અહીંયા મિત્રો +1, અહીંયા +1 મૂકી દઈએ તો 48માંથી 3 બાદ કરીએ તો કેટલા મળશે? તો 45 મળશે. આ છેદમાં છે 3 વત્તા 1. હવે ત્રણે એટલે કે 45 છે તો 15 3 45 થશે. આ 15 વત્તા 1 બરાબર કેટલા મળશે? તો 16. મતલબ કે અહીંયા 3થી 48 સુધીના જે પદો છે કેટલા છે? 16 છે. તો ચાલો છે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. હા, તો 16 છે. એન બરાબર શું છે? તો 16 છે. આપણે જે ચેક પણ કર્યું. હવે શું કરીશું? તો એનો સરવાળો. આ તો આપણે પદ શોધ્યા. શું શોધ્યું? તો પદ શોધ્યા. તો એનો હવે શું કરીશું? તો એ પદોનો આધાર રાખીને આપણે એનો સરવાળો કરીશું. તો સરવાળો સૂત્ર છે, સરવાળાનું સૂત્ર શું છે? તો અંતિમ પદ વત્તા પ્રથમ પદ છેદમાં 2 ગુણ્યા શું થશે? તો એન. અંતિમ પદ કયું છે? તો 48. પ્રથમ પદ છે 3, છેદમાં 2 લઈએ. હવે એન બરાબર કેટલા મળ્યા છે? તો 16 મળ્યા છે. તો આ 16, 48ને 3 કેટલા મળશે? 51. છેદમાં આપણે લઈશું 2 ગુણ્યા આ 16. હવે 2 તો 8 દુ 16 કેટલા થશે? તો 8 દુ 16 થશે. એટલે કે અહીંયા 51 ગુણ્યા 8. શું? તો 51 ગુણ્યા 8. હવે એનું કરીએ. હવે મિત્રો આ 51 ગુણ્યા 8 છે, આપણે રેપિડ મલ્ટિપ્લિકેશનની જે ટ્રીક છે વૈદિક ગણિતની, તો એ પ્રમાણે કરીએ તો કઈ રીતે કરશું? તો આ જુઓ, આ 51 ગુણ્યા 8 કર્યા, 8 પંચ્યા તો શું થશે? 40. આ રીતે લખી લઈએ. પછી 8 એકા તો 8, તો ઉપર અહીંયા 0. હવે વૈદિક ગણિતમાં એમ કહે છે કે 1 ડિજિટમાં આવતું હોય તો એને ડબલ ડિજિટમાં લેવું. એટલે કે 8 એકા કેટલા થાય? તો 8 થાય. કેટલા થાય છે? 8 થાય છે. પણ આપણે કઈ રીતે લઈશું? તો આ રીતે લઈશું. આ 0 છે અહીંયા ઉપર મૂકી દઈએ અને 8 છે અહીંયા મૂકી દઈએ. આનો સરવાળો કરી દઈએ. આ 8ના 8, આ 0 અને આ 4, તો આ 408 આપણને આન્સર મળે છે. તો આપણને આ સી જવાબ મળે છે 408. તો આ રીતે મિત્રો જ્યારે પણ ગુણજ આપેલા દાખલામાં તો ગુણજોનો કરવાનો હોય સરવાળો, તો આ રીતે આ તમે કરી શકો છો. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4થી લઈને 10 બરાબર 55 સરવાળો આપેલ છે. એટલે કે 1થી લઈને જે 10 છે ત્યાં સુધીનો સરવાળો કેટલો આપેલો છે? 55 આપેલ છે. તો 6 વત્તા 12 વત્તા 18 વત્તા 24થી લઈ 60નો સરવાળો કેટલો થાય? તો અહીં પણ આપણે શું, તો પદોનો સરવાળો શોધવાનો છે. હવે અહીં મિત્રો તમે જોઈ શકો છો કે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4થી લઈને 10 બરાબર 55 સરવાળો આપેલ છે. હવે અહીં વધારે વધારે ઉમેરો કરેલ છે, પણ આપણે શું કરવાનું છે? ફક્ત આ જે બાબત છે આ બાબત જ આપણે અહીં જોવાની છે. શું કરવાનું છે? તો આ જ બાબત આપણે જોવાની છે, આના પર ફોકસ કરવાનું છે. એટલે કે અહીં આપણને કન્ફ્યુઝન, એટલે કે આપણને અહીં શંકા ઉત્પન્ન થાય એ માટે આપણને આપેલું છે, કન્ફ્યુઝન પેદા થાય એ માટે આપેલું છે. પણ આપણે છે જવાબ લાવવાનો છે કોનો? તો આનો અહીંયા ઓલરેડી આપી દીધેલું છે, બરાબર 55 આપેલ છે. તો 6 વત્તા 12 વત્તા 18 વત્તા 24થી લઈને 60નો સરવાળો કેટલો થાય? તો 300 છે, 655 છે કે 330 છે કે 455 છે? હવે પદોનો શું કરવાનો છે? તો સરવાળો શોધવાનો છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા શું આપેલું છે? 6 આપેલા છે અને અહીંયા આપેલું છે છેલ્લું 60 આપેલા છે. હવે અહીંયા બે પદો વચ્ચે પણ શું છે? તફાવત છે. તો 6થી લઈ અને બીજું શું છે? તો 12. તો અહીં શું કરીશું? તો આપણે સૌ પ્રથમ એન શોધવું પડશે. શું શોધવું પડશે? એન. એટલે કે 6થી 60 સુધીના જે પદો છે કુલ કેટલા પદો છે? તો પદો માટે શું કરીશું? તો અંતિમ પદ એન બરાબર શું લઈશું? તો અંતિમ પદ ઓછા શું કરીશું? તો અંતિમ પદ ઓછા પ્રથમ પદ છેદમાં સામાન્ય અંતર લઈશું. શું લઈશું? સામાન્ય અંતર વત્તા 1. હવે અંતિમ પદ કયું છે મિત્રો? તો 60 છે. તો અહીં 60 મૂકી દઈએ. પ્રથમ કયું છે? તો 6 છે, તો આ 6. હવે સામાન્ય અંતર એટલે કે બે પદો વચ્ચેનું અંતર, એટલે કે આ 6 અને 12 વચ્ચે કેટલો અંતર છે? તો 12માંથી 6 બાદ કરો તો કેટલા મળશે મિત્રો? તો 6 મળશે. આ 12માંથી આપણે 6 બાદ કરશો તો 6 મળશે, એટલે કે અંતર મળશે. તો આ 6, આ વત્તા 1. હવે 60માંથી 6 જશે તો કેટલા મળશે? મળશે 54. છેદમાં આપણે 6 લઈએ, આ વત્તા 1 કેટલા? તો 1. હવે શું કરીશું? તો 6 9. કેટલા? તો 6 9 54. તો આ 9 વત્તા 1 બરાબર 10, એટલે કે આ એન બરાબર આપણને શું મળ્યું છે? તો 10 મળ્યા છે. એટલે કે 6થી લઈને 60 સુધીના જે પદો છે તો એ કુલ કેટલા છે? તો 10 પદો છે. તો આ 10 પદોનો આપણે શું કરવાનું છે? તો સરવાળો કેટલો થશે એ જોવાનો છે. તો સરવાળો કરવા માટે શું કરીશું? તો અંતિમ પદ વત્તા પ્રથમ પદ છેદમાં 2 ગુણ્યા એન. તો આ સરવાળા માટેનું સૂત્ર છે. તો અંતિમ પદ વત્તા પ્રથમ પદ છેદમાં 2 ગુણ્યા એન. તો અંતિમ પદ કયું છે? તો 60 છે, વત્તા પ્રથમ પદ કયું છે? તો આ 6 છે, આ 6 લઈ લઈએ, છેદમાં આપણે આ 2 લઈ લઈએ, ગુણ્યા એન બરાબર આપણને કેટલા મળ્યા? તો મળ્યા 10. તો આ 10 લઈ લઈએ. હવે 60 વત્તા 6 બરાબર કેટલા મળશે? તો 66 છેદમાં 2 ગુણ્યા 10. તો અહીંયા 2 એટલે કે 33 દુ શું કેટલા? તો 66. તો આ 33 ગુણ્યા 10 તો શું થશે? 330 મળશે. સરવાળો કેટલો મળશે? 330 મળશે. તો ક્યાં છે? તો આ રહ્યો સી. તો આ રીતે આપણે આ દાખલા કરી શકીએ છીએ. મિત્રો, જ્યારે પણ આ રીતે આપેલું હોય, અહીંયા જુઓ તમે ચેક કરી લો, તો અહીંયા આપણને શું? તો 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4થી લઈને 10 સુધીનું 55 આપી દીધેલ છે. એટલે કે અહીં આપણે શું ફક્ત આપણને શંકા પેદા થાય એટલા માટે આપેલું છે. તો આપણે ફક્ત આ જે છે એની જ ગણતરી કરવાની રહેશે.